હમ
હાલ જુનાગઢ મધ્યે મંદિર બનાવવાની તૈયારી પૂરજોશમાં ચાલુ છે અને શ્રી વિશ્વકર્મા સમાજ જુનાગઢના કમિટી મેમ્બરો તથા કાર્યકરો આ કાર્ય માટે સતત પ્રયત્નશીલ છે. ત્યારે આ મંદિર માટે મૂર્તિ ધાંગધ્રાના કારીગરો દ્વારા તૈયાર થવાની છે. આ મૂર્તિના કાર્ય વિશે ધાંગધ્રાની શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના કમિટી મેમ્બરોની સાથે અમારા સહયોગી શ્રી શંભુભાઈ મિસ્ત્રી દ્વારા સ્થળ ઉપર જઈ અને મૂર્તિ અને મંદિર વિશે સંપૂર્ણ માહિતી મેળવી હતી. તો ચાલો જોઈએ મૂર્તિના કાર્ય વિશે અને જાણીએ આ મૂર્તિ વિશે સંપૂર્ણ માહિતી અમારા સહયોગી શ્રી શંભુભાઈ મિસ્ત્રી પાસેથી.
આજે આપણે મિત્રો ધાંગધ્રામાં છીએ અને ધાંગધ્રા એટલે પથ્થરની ધરા અને અહીંના શિલ્પકારો તે વિશ્વમાં પ્રખ્યાત છે. જે કોઈ પણ મંદિર હોય, તેના સિંહાસન હોય, તેના માટે ધાંગધ્રાના શિલ્પકારો આખા વિશ્વમાં એવા પ્રખ્યાત છે અને તેની શિલ્પકલાની આખા વિશ્વમાં ગુણગાન છે. તો આજે આપણે જ્યારે આપણા જુનાગઢ મંદિરના સિંહાસન જ્યારે બની રહ્યા છે ત્યારે એવા શિલ્પકાર જે ધાંગધ્રામાં બહુ પ્રખ્યાત શિલ્પકાર ધર્મેન્દ્રભાઈ સાથે ખાસ મુલાકાત કરીએ. તો આજે આપણે ધર્મેન્દ્રભાઈ સાથે વાત કરીએ. સાથે ધાંગધ્રાનું ટ્રસ્ટી મંડળ સતત રોજ સવારને સાંજે અહીં નિરીક્ષણ કરીને જુનાગઢના કામ માટેનો જે મહત્ત્વનો ફાળો આપીએ, સાથે દરેક અમારા ટ્રસ્ટી મંડળગણો બધા ઉપસ્થિત છે અહીંયા. ચલો આપણે વાત કરીએ ધર્મેન્દ્રભાઈ સાથે. ધર્મેન્દ્રભાઈ, જુનાગઢ માટે આપણે શું બનાવી રહ્યા છો અત્યારે?
જુનાગઢ માટે અમે ચાર સિંહાસન બનાવી રહ્યા છીએ. પેલા ચામુંડામાનું જે થોડું મોટું છે બીજા બધા કરતાં, અને એ જ માપનું રાંદલમાનું છે, ઓલા પાંચ ઇંચ નાના છે હનુમાનજી અને ગણપતિના. એવા ચાર સિંહાસન જુનાગઢના જે રાજુભાઈએ ગત બાવીસ તારીખે લગભગ અમને ઓર્ડર આપેલો છે અને ત્યારથી કામ ચાલુ કરેલું છે. શરૂઆતમાં પાણાની રાહ જોઈ લગભગ દસથી પંદર દિવસ સુધી અને ત્યાર પછી કામ નિર્વિઘ્ન ચાલુ છે.
તો અત્યાર સુધીમાં આ કામ ક્યાં સુધી પહોંચે છે?
લગભગ માનો કે પાંત્રીસથી ચાલીસ ટકા સુધી તો કામ ઘડતરનું પૂરું થઈ ગયું છે, પણ પથ્થર બધા આવી ગયા છે. એટલે એનો મતલબ એવો થયો કે આપણે પાસઠ ટકાએ છીએ.
પાંસઠ ટકા કામ સંપૂર્ણ થઈ ગયું.
હા હા પણ
અને અગાઉ પણ તમે તો શિલ્પકલા માટે ધાંગધ્રામાં બહુ પ્રખ્યાત છો. અગાઉ પણ તમે કોઈ પણ એવી શિલ્પકલા કરી હોય કે મંદિરની, તો અમારા દર્શક મિત્રોને જણાવશો?
હા, ખાખરાળા તેમજ તે થાનમાં બે ત્રણ જગ્યાએ અને એ આવી રીતે બહુ બનાવેલા છે. અને એક પાંચ ગામમાં આ મેઇન આખું મોટું મંદિર બનાવેલું.
અને તમને આ ધાંગધ્રા ટ્રસ્ટી મંડળ જે અમારે તેમનો સહયોગ કેવો રહ્યો, તેમને તમારી કેવી રીતે તમને અનુભવ રહ્યો?
ધાંગધ્રાના જે ટ્રસ્ટી મંડળ છે એ લોકોને કામમાં બહુ જ ખ્યાલ આવી જાય છે કે આ શું બને છે, એ જોતા વેત જ એ કહી દે છે, કારણ કે આ એમની થોડી થોડી લાઈન ગણાય એટલે એ લોકો તરત જ એને ઓળખી જાય છે કે આ આ જગ્યાએ લાગશે, અને અવારનવાર જોવે છે અને આ અહીંયા મુલાકાત લે છે, લેતા રહે છે.
હા, અવારનવાર અહીં આવતા રહે છે, મુલાકાત લેતા રહે છે. તો આપણે ધાંગધ્રાના ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ સાથે મુલાકાત કરીએ. ભરતભાઈ, તમે અહીં કેવી રીતે કન્ટિન્યુ દેખરેખ રાખો છો મંદિર માટેની?
હા, બે ચાર દિવસે આપણે આવીએ છીએ અને તપાસ કરીએ છીએ કેટલે કામ પહોંચ્યું, બરાબર. હમ.
અને આપણી સાથે છે વિનુભાઈ, ઘનશ્યામભાઈ, કીર્તિભાઈ, નરેશભાઈ, મુકેશભાઈ. જે મુકેશભાઈ પણ કન્ટિન્યુ અહીં મંદિરની મુલાકાત લઈ રહ્યા છે અને દેખરેખ રાખી રહ્યા છે આપણા દાદાના મંદિર જુનાગઢમાં જે સિંહાસન બની રહ્યા છે.
બધા વારા પરથી વારા આવતા રહે છે.
તો હવે દર્શક મિત્રો, આપણે આપણને બધી માહિતી આપશે કે કયા કયા વસ્તુ ક્યાં ક્યાં રાખશે અને અત્યારે કેટલી બની ગઈ છે.
આપણે આ કાંગરી છે જે ભગવાન આના ઉપર બેસશે અને એના ઉપર આ છાજલી લાગશે, અને વચ્ચેના જે ગાળા છે એની અંદર આપણે કુંભી, ટેકી, આંબલી, જે અત્યારે બીજા આપણી દુકાને અહીંયા કામ ચાલુ છે, તો આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે, એનાથી આખી થાંભલી એ બધું આવશે, જે સાઈડમાં હાથી આવશે અને વચ્ચે ફૂલના ટેકરાવાળી ડિઝાઇન આવશે.
બાબા દર્શક મિત્રો, તમે આ જુનાગઢના મંદિરને આજે કઈ રીતે સિંહાસન બની રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી અમે આપી ધર્મેન્દ્રભાઈ સાથે એ અને સાથે ટ્રસ્ટી મંડળ કેવી રીતે અહીંયા દેખરેખ રાખી રહ્યા છે તે બધા અનુભવ આજે તમને વિડીયો દ્વારા અમે દર્શાવેલ અને આશા રાખીએ ફરીથી આપણે મળીશું નવા પ્રોગ્રામ સાથે. જય વિશ્વકર્મા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.